નમસ્કાર મિત્રો, આજે આપણે ડોળની દવા ચડાવી છે. એકચ્યુઅલમાં ડોળની દવા અસર કરે છે કે નહીં જોઈએ. આ એક લાઈવ ડ્રીપમાં અત્યારે આપણે ચડાવી છે. કઈ દવા ચડાવી છે લાસ્ટમાં હું કહીશ. જો આજે પાણીના ટીપા આગળ એને મૂકું છું. છેક સુધી જોજો, ડોળ પૂરો થઈ જશે. થાય છે કે નહીં એ પણ જોઈએ, દવા અસર કરે છે કે નહીં. જોઈ શકો છો હજી જીવે છે. જોઈ શકો છો આપણે થોડી વાર પહેલાં વિડીયો ઉતાર્યો તો દવા નાખી હતી. અત્યારે ડોળ પૂરો થઈ ગયો છે અને દવા છે આપણે ડેન્ટોસ્ટનું જે ટેકનિકલ આવે એ દવા છે અને જોડે યુરિયા છે એટલે તરત અસર કરે. જોઈ શકો છો આ ડોળ પૂરો થઈ ગયો છે.